આપણે દર્શન કરીએ. ભગવાન શ્રી રામ બિરાજમાન છે અયોધ્યાપતિ. ત્યાં તો આપણે નહીં જઈ શકતા, પણ આપણા ઘરના આંગણે કેલેન્ડરમાં છે તારીખ્યામાં, તો હું રોજ દર્શન કરું સરસ મજાના. ને ગણપતિ મહારાજ ભગવાન ભોળિયોનાથ છે, મને કેટલા ગમે ફોટા. અમારી કુળદેવીમાં ભગવતી બજરંગદાસ બાપ, સરસ સરસ મજાના બજરંગી બાપા.
એક દિવસ તો ભરી આવી હતી.
છો સરસ મજાના. ને વાસળીઓને નીણપૂળા કર્યા. હવે આને સકલિયાને થોડીક સણ નાખી આવું, બાજુ થોડીક ધાર જેવું છે તો ત્યાં સણ નાખી આવું. પછી નિશાળના ટોક ટાઈમે હું ટાઈમ ભરું તે નિશાળે જાઉં છે એમાં. કાલ પાછી 26મી જાન્યુઆરી એટલે ચા પાણીનો પ્રોગ્રામ કદાચ હોય, તૈયારી લાવે, પણ હું મેં સાફ સફાઈ કરી નાખું. અને પાછું બાપાને ઓટે મારે આજે પાછું સત્સંગ અમે રાખી છીએ બેનું, તો મારે નિશાળ પડખે બાપાનો ઓટો છે, બજરંગદાસ બાપાનો. તો મને એવું લાગ્યું કે આજ તો રૂપાળી પૂનમ છે, પોષી પૂનમ, છોકરીઓ રહ્યું છે, તો મેં કીધું આજ તો લાવો ને બાપાને પ્રસાદી કરું. રોજ એની રોજ એની. ત્યાં જો મને એવું થયું ને તે કેળા લઈ આવ્યા છે 200 રૂપિયાના, ભલે સરસ મજાની પ્રસાદી થાય, બરાબર ને? આ પછી આવું કરવું પડે થોડુંક, બાપાને એમ થાય ને કે આ એના એ જ આપણને આપે છે. ઘણું આપ્યું તોય ઘણું આપ્યું બાપાએ આપણને. સરસ મજાનો જો કેવું સરસ મજાની જિંદગી આપી, કેવું જીવન આપ્યું, તો જીવન જીવી જાણવું પડે ને. ભગવાને જે જિંદગી આપી, જે જીવન આપ્યું, કેટલું જીવવું, કેવું જીવવું એવું બનાવવાની જિંદગી, કેટલું જીવવું. 100 વર્ષ જીવીને ખાટલામાં રાડ્યું નાખી એ કાંઈ જીવ્યા ન કહેવાય. એ ભગવાનને એમ કહે ને કે આવા હાજા હારા મારો રસ્તો સાફ થઈ જાય ને અમને જવાની પરમેટ મળી જાય કે હવે તમે આ જગતમાં છૂટા ને હાજા હારા વયા જાય ને, તો ભગવાન પાસે એક એવી અપેક્ષા રાખીશ, બીજું કાંઈ નથી જોતું. ઘણું આપ્યું, ઘણી જિંદગી માણ્યા, ઘણી માણી, ઘણી જાણે. આની પછી આવો જ અવતાર આપે તો ભગવાન આપે કે ન આપે તો જે હોય કે છે. આની ઉપર આપણે વિશ્વાસ કેમ કરવો ફરીને આપણા દુનિયામાં આવવાના? એ કરતાં અત્યારે આવ્યા છે તો કાંઈક કરી લેવાય ને ભાઈ, કંઈક થોડોક સત્સંગ કરી લેવાય. આપણે આ જીવન તો રોજી રોટી તો આપણે આ જીવનની કાશે, એ તો આપણે કરવું પડે, પણ આની અંદર રહી અને થોડુંક તો કરવું પડે. તો હાલો હવે હાવણો લઈને પાણી ડોલ ભરી નાખી દીધું છે, તો હું સફાઈ કરવા મળું એટલે જલ્દી નવરી થઈ જાઉં. પછી કાંઈક નાવા ધોવાનું કરું, પછી ભગવાનના પ્રસાદીના કેળાનું કરું, ત્યાં હાંજ પડી જાય, પડી જાય કે ન પડી જાય. હાલો હાંજે તમને સત્સંગમાં મળ્યા ફરી 9 વાગે. ત્યાં સુધી મારા વીડિયાને વિરામ લઉં છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું હાવણો પાણી ભર્યું છે તો ઉડાડી નાખું આડોળો, હમણાં પછી સુકાઈ જાય. સવારે પાછું 26મી જાન્યુઆરી છે એટલે ત્યાં સુધી આ ઘડીએ સાંજ સુધી રજા છે માતે. મારે પણ થોડુંક બોલવું ને બોલ બોલ જ કરવું, ઝાઝું બોલાય જાય, શું કરવું?
હા, એવું છે. આ બેન બહાર ઊભા પણ કેટલું બોલ્યા. મેં કીધું પણ મારે શું કરવું, બોલાઈ ગયું. જય શ્રી કૃષ્ણ. જો આ પાણી ઢોળ્યું, આ હાવણો લઈને હવે આમ સાની માની વાળવા માંડ બાય. લે જો, બરાબર ને? બે ડોલ ભરીને પાણી નાખી દીધું. સાફ સફાઈ શું ન થાય હે? કાંઈ ગોબરું જિંદગી ગોબરું નથી રહેવાની. ઘરે બધું કેવું સારું કરતા હોય તો આ નિશાળની અંદર તો કરવું પડે ને. જો બે ડોલ પાણી ઉલાળી નાખ્યું, હું ન સારું થાય ને પછી એમાં દઉં હમણાં પોતું. સરસ મજાનું બનાવી દીધું હે અથાણું ચણા મેથીનું. ને એ છે કેરીના ટુકડા. એ છે એ વરિયાળી છે, થોડી ખાંડી છે. થઈ ગયું સરસ મજાનું મિક્સ. આ બાજુ નાસ્તા તૈયાર થઈ ગયા સરસ મજાના. જો તો નાસ્તો કરી લો. મજાના અથાણા તૈયાર થઈ ગયા ચણા મેથીના. નાસ્તા પાણી બી મેં કરી લીધા. હવે સરસ મજાના જો આ ગણપતિ કેટલા સરસ મજાના રોટલા ઉમેરાયા છે. આ તો ડબલ બધા નાખેલા છે. આ પીંડા રહ્યા એ રોટલાના કેટલા વણ્યા છે. હવે હું કટિંગ કરવા બેસું છું. બસ 11 થવા 11 થયા છે તો હું કટિંગ કરવા બેસી જાઉં છું. મારે 1 કલાકમાં કામ પૂરું કરવાનું છે. સરસ મજાની બની ગઈ છે ને એક બાજુ રજા પડી છે તો ચણાને બધું ભેગું ઉમેરી દઈ છે. મારે બે પાળે છે એટલે નાસ્તો. અમારી દાળ ઢોકળી તૈયાર અને છોકરા હવે જમવા બેસી ગયા છે તો હું ડોલું ભરું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેટલા વિના જો કેટલા વિના. અને આમાં દાળ બાફીને મૂકી દીધેલી છે. સરસ મજાના મસાલા બાફીને મૂકી દીધા. દાળ આ બાજુ દાળ ઢોકળીના વઘાર બાફીને કરીને મૂકી દીધી. તો હવે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હવે સૂર્યનારાયણના ઘરે જવા નીકળી ગયા છે થોડાક ને આપણે હવે પ્રસાદી લેવા જવાનું છે. બાપા નોટે પૂનમ છે. હું કેટલી સરસ તૈયાર થઈ ગઈ જો.
પ્રસાદી લઈને બાપાને ઓટે મૂકી દઉં અને પછી વાળું પાણીના જોગવાઈ કરી લઉં અને પછી પાછા સાંજે ફરી મળ્યા બાપાને ઓટે. ધૂન સરસ મજાની આજ તો ગાવી છે, કારણ કે પોષી પૂનમ રહીને એટલે પ્રસાદીની જોગવાઈ કરી આવું. જો સૂર્યનારાયણ સરસ મજાના, પણ જે બહુ તેજ છે. ઘરે જવા નીકળી ગયા, જો સાંજ પડી.